સેવાલય છે, આ ચિડિયાઘર નથી. જે Vantara જે છે એ નામ એ એ ખાલી એક વિચાર છે. મારું એ છે કે જાનવરનું સેવા કરવાનું ભગવાનનું કામ છે. તો જે શ્રી કૃષ્ણ છે એ પણ ગાયો, હાથી, ઘોડાનું સેવા કરતા.
નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. રિલાયન્સ ફાઉન્ડેશન એ ભારતના એકમાત્ર સર્વસમાવેશી animal rescue, care, conservation and rehabilitation programme Vantara ની જાહેરાત કરી છે. અનંત અંબાણી Vantara વૈશ્વિક સંવર્ધન પ્રયાસોમાં અગ્રણી પ્રદાનકર્તા બનવાનો ઉદ્દેશ ધરાવે છે. reliance industries અને રિલાયન્સ ફાઉન્ડેશને ભારત અને સમગ્ર વિશ્વના ઇજાગ્રસ્ત, પ્રતાડિત અને ભયગ્રસ્ત પ્રાણીઓના બચાવ, સારવાર, સંભાળ અને પુનર્વસન પર ધ્યાન કેન્દ્રિત કરવા Vantara કાર્યક્રમની કરી છે જાહેરાત. ગુજરાતના રિલાયન્સના જામનગર રિફાઇનરી સંકુલમાં આવેલ ગ્રીન બેલ્ટની અંદર ત્રણ હજાર એકરમાં ફેલાયેલ Vantara નો ઉદ્દેશ્ય વૈશ્વિક સ્તરે સંરક્ષણ પ્રયાસોમાં અગ્રણી પ્રદાનકર્તાઓમાં સ્થાન મેળવવાનો છે. પ્રાણી સંભાળ અને કલ્યાણના અગ્રણી નિષ્ણાતો સાથે કામ કરીને Vantara એ બચાવ કરેલ પ્રાણીઓ સુખેથી રહી શકે તે માટે ત્રણ હજાર એકરની વિશાળ જગ્યાને જંગલ સાથે સામ્યતા ધરાવતા કુદરતી, સમૃદ્ધ, હરિયાળા અને લીલાછમ રહેણાંકમાં રૂપાંતરિત કર્યા છે. ભારતની અનન્ય Vantara પહેલ અનંત અંબાણીના પ્રખર નેતૃત્વ હેઠળ અસ્તિત્વમાં આવી છે. Vantara અત્યાધુનિક આરોગ્ય સંભાળ, હોસ્પિટલો, સંશોધન અને શૈક્ષણિક કેન્દ્રોના સમાવેશ સહિત પોતાની શ્રેણીમાં શ્રેષ્ઠતમ પ્રાણી સંરક્ષણ અને સંભાળ પ્રથાઓ નિર્ધારિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેના કાર્યક્રમોમાં Vantara અદ્યતન સંશોધન અને પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટીઓ અને સંસ્થાઓ જેમ કે International Union for Conservation of Nature I U C N અને World Wildlife Fund for Nature W W F સાથે અદ્યતન સંશોધન અને સહયોગને એકીકૃત કરવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં બસોથી વધુ હાથીઓ અને હજારો અન્ય પ્રાણીઓ, સરીસૃપો અને પક્ષીઓને અસુરક્ષિત પરિસ્થિતિઓમાંથી બહાર કાઢીને બચાવ્યા છે. આ પહેલમાં ગેંડા, ચિત્તા અને મગર સહિતની મુખ્ય પ્રજાતિઓના પુનર્વસનની કામગીરી પણ કરવામાં આવે છે. તાજેતરમાં Vantara એ મેક્સિકો, વેનેઝુએલા વગેરે દેશોમાં વિદેશી બચાવ મિશનમાં પણ ભાગ લીધો છે. મધ્ય અમેરિકન ઝૂ ઓથોરિટી ખાતેથી ઘણા મોટા પ્રાણીઓ અહીં લાવવામાં આવ્યા છે. આ વિષયે અનંત અંબાણીએ વિશેષ માહિતી આપી હતી.
અમે આ પ્રાણી સેવાલય કરે છે, અહીંયા અહીંયા સેવાનું જ કામ છે. અને હાથીમાં અમારા પાસે હમણાં સુધી અમે બસોથી વધારે હાથીને રેસ્ક્યુ કર્યા છે અને અહીંયા લાવ્યા છે. છસો એકરમાં આખો જંગલનું વાતાવરણ બનાવ્યું છે. ત્યાં અમે લેક, જે મોટું તલાવ કહેવાય, એ પણ બનાવ્યું છે. દસ બાર એકરના તલાવ, આવા ત્રણ ચાર તલાવ બનાવ્યા. અને જે બીમાર હાથી હોય, જે હાથી માનસિક અને શારીરિક રૂપથી જેને મદદનું જરૂર હોય, જેને રાહતનું જરૂર હોય, એ અમે અહીંયા કરીએ છીએ, સર્જરીઝ કરીએ છીએ. હાથીઓ માટે એન્ડોસ્કોપી મશીન્સ પણ લાવ્યા છે, એનાથી પણ સર્જરી થાય. અને અમે હાઇડ્રો પુલ બનાવ્યા છે હાથી માટે અને બીજા મેડિકલ નીડ્સ માટે, હાથીના જે પણ નીડ્સ હોય એના માટે અમે કાર્ય કર્યા. બહુ વિશાલ હોસ્પિટલ અહીંયા બનાવી છે વાઇલ્ડ લાઈફ માટે. આવું પ્રયત્ન કરીએ છીએ કે આ હોસ્પિટલ વિશ્વની વિશાલ અને સૌથી મોડર્ન હોસ્પિટલ વાઇલ્ડ લાઈફ માટે અહીંયા બને. જે પિંજરું કહેવાય એ પિંજરું નથી કે પિંજરું બધાને લાગે જે જેવા હોય, આવું નથી. અહીંયા અમે બે એકર, ત્રણ એકર, ચાર એકર, પાંચ એકર જેટલા જગામાં આનું આખું વાતાવરણ બનાવીએ છીએ. જે Vantara જે છે એ નામ એ એ ખાલી એક વિચાર છે. જો જે બેજુબાન જીવ હોય, જે જીવ વાત નહીં કરી શકે, એનું સેવા કરવાનું અને કોઈ બીમાર જાનવર યા પક્ષી મળી જાય એનું સેવા, મારું એ છે કે જાનવરનું સેવા કરવાનું ભગવાનનું કામ છે અને એ જે કરે બહુ પુણ્ય પ્રાપ્ત થાય અને અંદરથી પણ શાંતિ મળે અને બહુ ખુશી મળે. અને તમે જાનવરને બચાવો, મારું એ જ વિનંતી છે બધાથી. મારા મમ્મી તો એના બચપનમાં પણ બહુ કૂતરાઓ, પક્ષીઓ ઘરે રાખતા હતા અને એને ધ્યાન રાખતા હતા. અને મારા મમ્મીને મને બચપનથી, જ્યારે હું પાંચ યા જ્યારે હું આઠ વર્ષનો હતો, મમ્મીને મને મારા બર્થડે માટે બે એમ્બ્યુલન્સ આપ્યા, જે આખા મુંબઈમાં ઘૂમી ઘૂમીને જે કૂતરાઓ હોય, જે બિલ્લીઓ હોય એનું સેવા કરતા હતા. હું જે હિન્દુ ધર્મમાં છે, હિન્દુ ધર્મમાં તો તમને ખબર છે કે શ્રી રામ જટાયુનું સેવા કરતો હતો અને જે ગિલરી હોય એ ગિલરી પણ શ્રી રામના આશીર્વાદથી જ આગે વધી. જે વાનર સેના હતો એ હનુમાનજી હતો, વાનર સેનાને આખો લંકા ઉપર કબજો કરી નાખ્યો. શ્રી માતાજી છે એ પોતે સિંહ ઉપર વિરાજતા હતા. જે અમારા શિવ ભગવાન છે એ પોતે નાગરાજા એના ઉપર વિરાજતા હતા, નાગરાજા શિવ ઉપર વિરાજતા હતા. તો હિન્દુ ધર્મથી આ જ મળે કે આજે કુદરતી આ જાનવર બનાવીએ છીએ, તો જે આ જાનવરોનું સેવા કરવા જે ભાવ છે એ તો ભગવાનનું જ સેવા કરવાનું. હમણાં રૂબરૂ તો અમે ભગવાનને નહીં જોઈ શકીએ, પણ એના જે આ બધું છે, જે જાનવરો બનાવ્યું છે એનું જ સેવા કરવાનું જે મોકા મળે એ આવું છે ભગવાનનું સેવા કરવાનું.
અને શ્રી કૃષ્ણ હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, તો જે શ્રી કૃષ્ણ છે એ પણ ગાયો, હાથી, ઘોડાનું સેવા કરતા હતા. અને શ્રી કૃષ્ણ કીધું કે બધા જીવ એક છે, મનુષ્ય યા જાનવર બધા એક છે. અને અમારા ઋગ્વેદામાં પણ આ જ આવે છે. તો જે ઓપરેશન થિયેટર છે ને સાહેબ, આપણને જે આ જોયું એ ઓપરેશન થિયેટર કોઈ પણ ઓપરેશન, હ્યુમન ઓપરેશન થિયેટર જે કહેવાય એનાથી ચાર ગુણો એડવાન્સ છે. આમાં અમારા પાસે રોબોટિક સર્જરી થાય. અને જે તમે પ્રશ્ન પૂછતા હતા કે અમારા પાસે વિડીયો કોન્ફરન્સથી રોબોટને ઓપરેટ કરી શકીએ ફાઇવ જીના માધ્યમથી, જે આજે થતું હતું, તો એ અમે આવું કર્યું કેમ કે ઇન્ડિયામાં અમારા પાસે એટલા બહુ છે, બહુ પ્રસન્ન પણ છે, પણ ક્યારે ક્યારે બહારના પણ ઓપિનિયન જોઈએ તો ક્યારે એ લોકો એના ઘરથી એપ દૌરાન અહીંયા ઓપરેશન કરી શકીએ. તો આજે એક પ્રોફેસર અમેરિકાથી સુઝન ક્લબ કરીને એ કરતી હતી. તો એ વિષયમાં અમે હોસ્પિટલ જે બનાવ્યું છે અહીંયા, તો અમે બહુ ફ્રેક્ચર કેસીસને ટ્રીટ કર્યું છે. અહીંયા વેન્ટિલેટરમાં પણ જાનવરને રાખ્યું અને એને કાઢ્યું, લેપર્ડને અમે વેન્ટિલેટરમાં રાખીને કાઢ્યું છે. તો એ હિસાબથી અમે હોસ્પિટલ બનાવ્યું છે. અને આ તો હમણાં ખાલી વીસ ટકા તમે જોયા છે, હમણાં તો બનાવવું છે, હમણાં તો કામ બહુ બાકી છે. અમે જ્યારે જાનવરો થોડા રિલેક્સ થઈ જાય હમણાં રેસ્ટોરન્ટ ત્યારે, અને જે ઝુઓલોજિકલ પાર્ક બનશે જ્યાં સેવાનું, ત્યાં પણ સેવાનું કરે અને મોટું જે જંગલ પ્રણામિક બનશે એ પબ્લિક માટે ખુલશે.
Vantara માં હાથીઓ માટેનું કેન્દ્ર અને સિંહ અને વાઘ, મગર, દીપડા વગેરે સહિત અન્ય મોટી નાની પ્રજાતિઓ માટેની સુવિધાઓ છે. Vantara ખાતે હાથીઓ માટેનું સેન્ટર ત્રણ હજાર એકરના પરિસરમાં અત્યાધુનિક શેલ્ટર્સ, વૈજ્ઞાનિક રીતે ડિઝાઇન કરાયેલ દિવસ અને રાત્રિના એન્ક્લોઝર્સ, હાઇડ્રોથેરાપી પૂલ્સ, જળાશયો અને હાથીઓના આર્થરાઇટીસની સારવાર માટેના એક વિશાળ એલિફન્ટ જકુઝી સાથે ફેલાયેલ છે. આ સેન્ટર બસોથી વધુ હાથીઓનું ઘર બન્યું છે, જ્યાં તેમની પશુ ચિકિત્સકો, જીવવિજ્ઞાનીઓ, રોગ વિજ્ઞાનીઓ, પોષણ શાસ્ત્રીઓ અને પ્રકૃતિ શાસ્ત્રીઓ સહિત પાંચસોથી વધુ લોકોના વિશિષ્ટ અને પ્રશિક્ષિત સ્ટાફ દ્વારા ચોવીસ કલાક સંભાળ રાખવામાં આવે છે. આ સેન્ટર પાસે પચીસ હજાર ચોરસ ફૂટની વિશ્વની સૌથી મોટી એલિફન્ટ હોસ્પિટલ છે, જે પોર્ટેબલ એક્સરે મશીનો, વિવિધ સારવાર માટેના લેસર મશીનો, સંપૂર્ણ સજ્જ ફાર્મસી, તમામ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ માટે પેથોલોજી, નિદાન માટે આયાતી elephant restraining device, hydraulic pulley અને ક્રેન્સ, હાઇડ્રોલિક સર્જિકલ ટેબલ અને હાથીઓ માટે હાઇપરબેરિક ઓક્સિજન ચેમ્બર સાથે સજ્જ છે. આપને જણાવી દઈએ કે હોસ્પિટલ કેટરેક્ટ અને એન્ડોસ્કોપિક ગાઈડેડ સર્જરીઝ કરે છે, તેના પ્રકારના પ્રથમ ખાસ ડિઝાઇન કરાયેલ એન્ડોસ્કોપી સાધન સાથે અને જરૂરી કોઈ પણ શસ્ત્રક્રિયા કરવા સક્ષમ છે. આ સેન્ટર પાસે ચૌદ હજાર ચોરસ ફૂટથી વધુનું વિશેષ રસોડું છે.
સર્કસ અથવા ગીચ પ્રાણી સંગ્રહાલયમાં તૈનાત કરાયેલ જંગલી પ્રાણીઓ માટે ત્રણ હજાર એકર પરિસરમાં છસો પચાસ એકરથી વધુનું એક રેસ્ક્યુ એન્ડ રિહેબિલિટેશન સેન્ટર વિકસાવવામાં આવ્યું છે, જ્યાં ભારત અને સમગ્ર વિશ્વમાંથી યાતનાદાયક અને ખતરનાક વાતાવરણમાંથી બચાવવામાં આવેલ પ્રાણીઓને અત્યાધુનિક વિશાળ એન્ક્લોઝર્સ અને આશ્રય સ્થાનોમાં રાખવામાં આવે છે. આ સેન્ટર પાસે એક લાખ ચોરસ ફૂટની હોસ્પિટલ અને તબીબી સંશોધન કેન્દ્ર છે. I C U, M R I, C T scan, X-ray, ultrasound, endoscopy, dental scaler, lithotripsy, dialysis સર્જરીઓ અને બ્લડ પ્લાઝમા સેપરેટર માટે લાઈવ વિડીયો કોન્ફરન્સ માટેની ઓઆર વન ટેકનોલોજી આ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર પાસે છે. Vantara પ્રાણીઓનું રેસ્ક્યુ અને કન્ઝર્વેશન એ એકબીજાના પૂરક બને તે રીતે આગળ વધવામાં દ્રઢપણે માને છે અને Vantara પ્રોગ્રામ હેઠળ રિલાયન્સ રિફાઇનરીના વિસ્તારોને અત્યાર સુધીમાં હજારો એકર જમીનને હરિયાળી બનાવી દીધી છે. ધન્યવાદ.